મોટો મોટો થઈ ગયો છે, હવે ખોરવો પડશે હો. આ વધારે ઘાસ થઈ ગયો છે, પાણી સમજી જાતું નહીં. થોડો થોડો તો સાફ કરી દઉં. સાફે જોવો પડે છે. હજુ આટલું રહ્યું છે, થોડું થોડું પેલા બધું કરી નાખવું છે.
મારું બેટું એડા તો જણા જણા છે. હવે પાવાનું કરવું પડશે. પેલા તો એક દનનું છે ને છેડાઈને ખાવું, છેડાઈ ને ખાતર બાતર પહેરી આપણે બે ચાર દાળ પડ્યું રાખવું, પછી ચારા પાળી કરાવરાઈ અને વ્યવસ્થિત રીતે પાઈ નાખું. કેમ કે પાવા તો પડશે જ હવે, એરંડા હુકાવા મેળ્યા છે એટલે કોક કરવું તો પડશે જ હવે, બરોબર? એટલે કાલ તો ટ્રેક્ટર બોલાવીને છેડાઈ નખાવું, છેડાઈને પછી હંગા હંગા ખાતર પહેરાવી દેવરાય, ખાતર પહેરાવરાઈ અને ચારા પાળી કરાવરાઈને પછી એરંડા પવરાઈ દી. તાણે મેળ આવશે, એસે મેળ આવશે નહીં, બરોબર? આ ચિયો ઉભો વચ્ચે લ્યા કરે ભાઈ તું ચમ
જેઠો મારું લ્યા, તમારે ઘાસ મોટું મોટું થઈ ગયું એટલે.
એટલે ઘાસ તો મોટું મોટું થાય, પણ આ તો જે મારા જેઢો કાપે રહ્યો.
એટલે આ તારો જેઠો નહીં, મારા આમ છે. જો આમ હમીરી જો આમ.
તું કઈનો પણ તું કઈનો પણ આ જેઢો ખોડ ખોડ કરે છે. મારા અડધો વીઘો જમીન તે લઈ લીધી છે અમનો તો.
એટલે આ પણ તું જોતો ખરી જેઠ સુધી મારો ખેતરમાં છે આમ તું જો પેલા.
હું શું જોઉં, મેં તો જોયેલું જ છે મારા ઠેઠ પેલા પણ પણ હેલ્ધી તું બધું કાપતો એવું હોય તો કાલે સરપંચને બોલાવી અને તારે જોવરાઈ લેજે જે જોવરાબવું હોય, બરોબર?
હમ હમ એટલે આ પણ મારા આમ છે, તું જોતો ખરી.
પણ તું તારે ફોરવાનું રવા દે. એટલે પણ મેં જોયું છે ભાઈ, પણ તું જોતો ખરી ઠેઠ આટલે ધરો હુજી છે, આટલો જેડો તે કાપી નાખ્યો છે, બરોબર?
પણ તું આમ હોમેથી જો તને ખબર પડશે જો આમ. એટલે આ ભાઈ માર કાયમથી આટલે ને આટલે જેઠો છે.
અલ્યા પણ તું આ ધરો તો જો, આ જેઢાની ધરો બધી તે કાપી નાખી છે અને તું જેઢો કાપી નાખ્યો છે, તું કહે છે કે આ ભાઈ મારો છે, આવી ચાલતું છે એમ.
એટલે તું તાર જા, સરપંચને બોલાવતા જા, સરપંચ નાય કરશે જા.
સરપંચને બોલાવી લાવી, સરપંચને બોલાવી લાવું અને બધું પેલું છે ને માપણી કરાવડાવીને મારે હરખું જ કરાવવું પડશે બધું છે. તું તું ઘેર જતો રહે, તું ઘેર જતો રહે, તા તું ઘેર જતો રહે, ના ચાલે એમ બોલતા નહીં એટલે તું ઘેર જતો રહે, જા હેઠ.
હા તો જા, તું બોલાવીને આવી જાવ તો ઘેર ના આવી જાવ, તું બોલાવતા જા. હા તું બોલાવતા જા, તું બોલાવીને આવી જા. ના ઘેર એમને એમ નહીં જવું હું, તું બોલાવીને આવી જા સરપંચને પેલા.
ના ઘેર જા, તું જેઢે અડીશ જ નહીં, જેઢે અડીશ નહીં, હમુદાય હમુદાય જેઢે ના અડીશ તું, તું ઘેર જતો જા.
સરપંચને પેલા બોલાવી લાય જા. જેઠો મારા આમ છે, તું જો પેલા.
મેં જોયું છે, આ મારો અડધો વીઘો જમીન તે લઈ લીધી છે આખી.
એટલે આ તું ખોટો ઝઘડો કરે, મારા આમ છે, તું જો પેલા સામેથી.
ના ના તું છે ને તું જતો રહે ઓયથી, જા હેઠ, છેટો જા, ના છેટો જતો જા ઓયથી.
એમ એમ ના જોવું, જેઠો મારા આમ છે યાર.
તું હાલ છે ને પાવડો મેં લઈને જતો રહે ઘેર. કાલ સરપંચ ને લાવી, ના ના પણ ના સરપંચ ને લાવીને તું તને કાલ જોવરાઈને પાછું પેલું કરજે પણ.
ના પાવડો બાવડો મિલી લઈ જા, તું જતો રે જા. તમારે હા તો સરપંચને બોલાય લાય, સરપંચને બોલાય લાય જા.
ના
ભાઈ શું છે તમારે?
એટલે તમે સમજાવો પેલા જેઠો મારામ છે કે કનામ છે જુઓ તમે.
અલ્યા પણ આ મારો આ આ મારો જેઠો આખો હોરી નાખ્યો છે ને હજી તો તાણે
અલ્યા આવું તો ના હોય. આ આ જેઠા કોક ના હોરવા આવ્યો તો
પણ જેઠો મારામ છે આમ તું પેલા જો, આમ જો.
જોયું છે, જોયું છે મેં.
પણ હવે એ તો ભૂલ થઈ ગઈ હોય તો હેડો કોણ હેડો.
તું સરપંચને બોલાવી લાય પેલા અને ઘેર જા તું,
ઘેર તો નહીં જાવ, હોરવો છે હોરવો હોરવો છે.
ઘેર જા. ના ચાલે એમ, ના ચાલે, આવી ચાલતું છે.
તમારે લડવું જ છે ને, લડવું જ છે ને, તમારે બેન લડવું છે ને, લડવું જ છે
ઉવા ઉવા લડવું જ છે. હા, લડવું જ છે.
આ આ
હા હા, લડવું જ
ને, એમને લડવું જ છે ને તમારે.
આપણા કોકનો જેઠો ભાજીને શું લેવાનું?
છે અમારે. આ જેઠો બગાડ્યો છે આખો, મારો જેઠો કાપી નાખ્યો છે.
પેલા જેઠો મારામ છે, તમે જુઓ પેલા બે જણા.
એટલે આ તો જોયેલું જ છે.
જોયું જ છે અમે તો.
એટલે મારામ છે, તમે બે જણા એક થઈને ના આવશો. જુઓ
ના ના, અમે બે પૈસા તો બે થઈને જ આપવાના છે ને.
તમારે જેઠો ખોરવા દેવાનો નહીં કરવા દેવાનો કહેજો
ના ના, નહીં ખોરવા દેવાનો, નહીં ખોરવા દેવાનો ગતું નહીં.
લે લે, હું ભાઈ ઝઘડો છે?
તો સરપંચને બોલાવતા હું. હા સરપંચ, આ સરપંચ નાઈ કરશે.
અલ્યા જોતો નહીં ભલા આદમી, આ મારા જેઠો, આ
શું ભાઈ ઝઘડો હે?
ના સરપંચ, આ જેઠો કનામ છે જુઓ પેલા.
જેઠો આખો હોરી નાખ્યો છે, જોતા નહીં તમે.
લે, આ જુઓ ખરી જેઠો
તાણે આ કેટલો જેઠો હોરી નાખ્યો છે
રોવારી દે.
ખોરેલો તમને દેખાય અંદર?
તાણે.
એના મોય દેખાય છે?
આ નહીં જોતો.
ના, એ મોં તો અંદર છે, ઓમ દેખાય.
મારા જેઠો છે, બે બે એક થઈને આયા છે.
અલ્યા પણ આ કેટલો જેઠો કાપ્યો છે.
હાલ આપણે સરપંચ બોલાવી નિર્ણય કરી.
ના ના, સરપંચ ને શું, સરપંચ હાલ તો હાજર નહીં હોય, કને સરપંચ બોલાવા હાલ?
હા તો બોલાવી લાવો સરપંચને, બોલાવી લાવો.
અલ્યા સરપંચ બરપંચ શું કરે હોય?
તાણે
પણ જેઠો મારામ છે, તમે
જેઠો ના હોય.
તું ભાઈ ઘેર જતો ઘેર જતો જા.
ખોર્યો છે.
હાલ ભાઈ
એમને એમ ઘેર નહીં જાઉં
ના
લડશો ને, હેડો.
હું,
ચાલે એમ, ના ઘેર જતો જા. હેઠ કોઈ જેઠે અડતો નહીં તું, જેઠે ના
આમ હેડીએ તું.
એમને એમ તો ઘેર નહીં જાઉં હું, એમને એમ નહીં, હું જેઠો
આવે ઘેર જતો રહે. હા તાણે
તમે ક્યાંથી આયા છો હોય?
ખોરવાનો છું. ચમ
ત્યાં અમે હવે સરપંચ નહીં કે અમે.
તાણે ઘેર જતા રહો બે દાડા પછી. ના ચાલે એમ, જેઠે બે અડશો જ નહીં તમે.
હેડો, આવું ગોડો
તાણે
હાલ આપણે સરપંચ બોલાવેલા.
ધંધો કરવાનો.
જો સરપંચને બોલાવીને આવો તમે તાર.
સરપંચને બોલાવીને આવવા હું. સારું સારું, તમે ઉભા રહો, અમે બોલાવીને આવા. હેડો. સરપંચ બાજુ હશે લે,
સરપંચ પેલા બેઠા ગાડીમાં લાગે, હવે આવે રહ્યા.
તો સરપંચને બોલાવવા જવું પડશે. જેઠો મારામ છે યાર, વિશ્વ દેખાય છે ને.
દેખાત છે પણ મન તો નહીં મારા છે ને.
હાલ મોય બેઠો, તમે સરપંચને બોલાવતા આવજો આજે.
હા, બોલાવતો હેડો.
હો.
હા, લે સરપંચ, એ આમાં
હવે લાશ ખેતર હું એક ઓટો મારતા હોય ખેતર હું જઈને આવું.
સરપંચને મને મળવા દો. સરપંચ આવે છે. સરપંચ તો શાંતિ.
હા,
લે, આ તમારું જ કામ હતું યાર, તમારું જ કામ હતું.
હા, શું કામ હતું બોલો.
લે, આ એક જેઠા પેલા અમતાજી અને શંકોજી રહ્યા ને, બે મારા જેઠા ઓલા લડાય રહ્યા. પેલા શંકોજી કોક ખોટતા હતા.
આજનો કજ્યો નહીં ભાઈ, તો બાર મહિને કજ્યો હેડે.
હા, એવું એમ? તો આપણે તો આ જ જોણી યાર.
હા, હેડો જઈએ, જઈ આવો હેડો.
હા, હેડો. હા
બે એ છે
હા, તું ડખા હોય થોડું કરવું પડે.
અને સંકોચી બે રહ્યા ને એ આજના નથી ગયેલા, આખી જિંદગીના કજિયા જ કરે, કોઈ બીજું શીખ્યા નહીં.
હા, એવું એમ? કચ્ચત કરે એમ? હા
પેલો શેઢો ખોતર, પેલો પાયો ગોતો, આ બે એનો ધંધો છે ભાઈ.
હા, પાયા ખોદે તો બરોબર.
આ ફોલાય તો થોડા નોખા કરીને આવતા.
હા, લે આ શંકો ચમ બેઠો લ્યા?
હા બેઠો શંકો શું
એટલે તમે બોલાવીને આયા?
હા સરપંચ આયા.
શંકા સર શું તારે લ્યા રોજ પણ
હલો સરપંચ ને તમે જુઓ તો ખરી, આ જેઠો મારામ છે. તો પેલા એમ કહે છે કે જેઠો મારો હોરી હોરી કે તમે ખેતરમાં પેસી ગયા અડધા. હડો એ તમે નક્કી કરજો હરજો.
હેડો આમ થઈ જોડે.
હડો બે.
એટલે આમ થાય શું માથાકૂટ છે લ્યા તમારે?
બોલો બોલો, આવો સરપંચ.
માથાકૂટ શું રોજ છે તમારે? આમ
એટલે આ તમે નહીં જોતા, આ મારા જેઠો આખો હો અને કાપી નાખ્યો છે, એટલે હું એને પ્રેમથી સમજાવવા આવ્યો હતો, બરોબર?
હમ
મેં તું ભાઈ મારો જેઠો કાપે નહીં, પછી સમજતો જ નહીં, મારે કરવું જ છું હવે કહો.
હવે શંકોજી સમજે કે અમથોજી સમજે, તમે બે રોજ નું રહ્યું ભઈલા, હવે ચો સમજાવા લ્યા?
વાત વાત સાચી છે, પણ અમારા
હા ગરુજી ચો સમજાવા કો?
એ સાચી વાત.
હા
એટલે સરપંચ પણ તમે બેસીને જુઓ, તમને
આ બે હમને પગ
પણ તમારે બારે મહિના આજ કથા હોય છે ભાઈ.
દેખાય. પણ આ વાત સાચી છે, પણ જેઠો મારામ છે, તમે જુઓ તો ખરી. એમ એમ તો નહીં ખોરતો હોય હું.
એ શંકા, એ શંકા, આ તારા ચીકડો તો કદીએ હોરવા દેવાનું નહીં.
શંકા પેટ ટપી પટ્ટી લાવો પટ્ટી.
પણ સરપંચ આયા છે ને, સરપંચ બોલાવીને લાયો હું.
એ શંકા ઉપર, એ શંકા ઉપર.
લ્યા ભાઈ શંકાજી તમે મા
આવતા ને જાતો વર્ષો વર્ષ સીઝન આવે એટલે પાવડો લઈને મંડી પડવાનું, જેડો કાપ કાપ કરવાનો. હવે જો એને કહેશે એટલે એને રીસ ચડે છે અને હોમો પાવડા લઈને હોમો થાય, અમારે કરવું જ છું કહો. એનો નિર્ણય કોક તમે કાઢો.
શંકાજી બોલો શું છે તમારું?
એટલે આ તમે જુઓ પેલા સરપંચ, તમે પેલા બે બાજુ જુઓ, જેઠો મારામ છે કે અહીંયા નામ છે, તમને દેખાય ને?
હમ
હવે
કોઈ નામ નહીં, આ પબ્લિક નો રસ્તો છે.
રસ્તો તો છે પબ્લિક નો, પણ તમે જુઓ તો છો જેઠો ખોલેલો દેખાય. મારે પાણી વાળવું હોય તો ચેડ ના વાળવાનું.
એ શંકા, આ ચેડો તો તારા જિંદગીનો આમ નામ પડ્યો રહે,
બોલો બરોબર.
હોરવાય નહીં
ભરવો તો પડે, મારે પાણી નેક નાખવી છે.
તો પછી આખો ખુદી જ જાય.
ખોદો તો પણ હું મારા પોણી વાળવા પહેલા થઈ અને હું નેક નાખું. આ ભાઈ રહ્યો ને તો કાયમથી મને નડતો આવ્યો છે ને નડતો રહેવાનો છે.
શંકા, હું તને પ્રેમથી સમજાવું છું, વર્ષો વર્ષ સમજાવું છું, અને તું વર્ષો વર્ષ એમ જ કરતો હોય છે કે મારો જીડો મેં નહીં કાપ્યો નહીં કાપ્યો, પણ તે કળાએ જમીન તારે તે મારી લેવી તે
પણ બે મારા કાપ્યો છે જેઠો, તું જોઈ મારા નેક નાખવા પોણી ચોઈ લાવવાનું ખેતરમાં.
વાત સાચી છે તારી, પણ તું જેઢા જીઢો કાપતો કાપતો હતો તારા ક્ષેત્રમાં જીડા
સમજાવ તો મોનતો નહીં, મને દેખાય છે.
મને તો દેખાય.
સરપંચને લાવ્યો હું મુઠે કરવાનો, તું મોનતો નહીં, બરોબર?
હા સરપંચ, જોઈ લેજો તમે, આ ચમચમ છે, આ આ જેઢો કાપ્યો કે નહીં કાપ્યો?
ગટુજી આ રોજનું છે વળી.
બોલો સરપંચ. હા બરોબર બરોબર
હવે પેલો શેઢો કાપત, પેલો વળી પાયો ગોતવાનો.
બરોબર.
હવે આ જોઈતું નહીં
એમ કરો, દોરડી લાવો લોબી, તે પાગલા પાડી વાળા ગોમને રસ્તે કરી જાય.
અને ગોમનો રસ્તો કાઢી દીધા
બરી હા પેલા
આ બે લડવાનું એ તો શું હોય કઈ નહીં કઈ
કાપે બરોબર એ વાત છે.
એ રાજ પાંચ બે સોળે હાલતું રપાડ.
ઝાપટ
મારે ચૂંટણી આવે છે, જીતવાનું છે. એટલે મારે અમથાજીને કોઈ ના કહેવાય કે શંકાજીને કોઈ ના કહેવાય.
બરોબર, દોડી લાવો તો આપણે બીજું કોઈ નહીં, દોડી લાવો.
માપણી લાવો, માપણી કરીને ગોમ રસ્તો ગાઢો હોય દુઃખ જાય.
વાત સાચી છે તમારી કહેવી, પણ રસ્તો નહીં. આ તો અમારા ભાઈ બે ભાઈના બે ખાલા છે, હોચો રસ્તો છે, રસ્તો છે જ નહીં. આ તો જેઢો છે અમારો.
એ હાલ તમે જપી દો, હાલ તમે શંકોજી બેન લડજો નહીં અને તમારો રસ્તો અમે ગોમ પેટે ગાડિયા લે હરંગ સીધે સીધો.
શું થયું કા?
કોક કરીને તમારા રસ્તો તો કરવો જ પડશે ને.
ઈ નહીં, શું થયું?
શું છે આ શંકો રહ્યો ને એ રોજ આપણા ક્ષેત્રનો જેઢો કાપે છે, શું કરવાનું કહો હવે?
બે વળગાડો કે
વગાડવા નહીં એને. એને હવે સરપંચ આયા, હવે સરપંચ નું તો મૌન રાખવું કે ના રાખવું આપણે?
તો સરપંચ ને વળી કને બનાય?
સરપંચ તો આ ગટુજી બોલાઈ લાયા છે.
હું બોલે ને તેમ લે સરપંચ નું મન ના હોય લે કોઈ ભાઈ, સરપંચ નું તને ના ખબર પડે ભાઈ.
ગટુ ને તો મારવા
તું એ તું સાઈડમાં તને ખબર
આપણે
હું તો મારા કાકા હંગાત આવ્યો.
પડે જ નહીં કોઈ વાત.
એ તો મારા સરપંચ નું તો મૌન રાખવું પડે ના રાખવું પડે?
હા, સરપંચની વાતમાં પણ નહીં ભાઈ. અમે તો ગોમના લડાવે ને ગોમના ભેગું કરે એ અમારો વિષય.
તમે આમ ઝઘડાવો છો.
એટલે સરપંચ એનો છોકરો ને એનો મોકો થાય બધાને.
હા
ઓય એનો છોકરો જ કોઈને ગોઠતો નહીં. પેલા અરે જેઠો મારા આમ છે, હું હોળું છું, એનો છોકરો રોજ નહીં હારે રોજ રોજ જોતો જોતો જતો હોય છે.
એ શંકા
તમે લડવાયા બાપ બેટો બે લડવાયા તમે લ્યા, બાપ બેટો બે લડવાયા હો. એટલે તમારે લડવું જ છે ને, બાપ
ના ના
આઈ જા, આઈ જાજો લે.
બેટા બે લડવું જ છે ને તમારે, લડવું જ છે ને. તમે ગટુ પર મેલ લેજો, મને મેલ લેજો. ના હવે લડવું જ છે અહીંયા નહીં. ના ભાઈ સરપંચ નું મોન નહીં રાખે એમ લડવું છે.
હા લડો
લડવું જ છે ને તમારે,
લે લે
લડવું છે ને તમારે, લડવું જ છે.
જો યાર તારા વાગતા લે
બોલો મંગલ.
પેલા ચીના બે ચાર લડતા હતા. ઈ આ પેલા નહીં શંકરજી ભાઈ સરપંચ સમાધાન કરવા આયા હતા, તો પેલા અભુજી એ બધા લડતા હતા.
ગટુજી હતા.
ગટુજી તો હતા જ ને. હા, હું હમણાં કલાક પછી નીકળું ને તે પેલા શંકરજી તો શેઢો વાળતા હતા.
ગટુજી પેલા હતા.
મેં કહું શું કરો કે પેલું હું કે ટ્રેક્ટર શેડો આવે છે એટલે કે આરું બધું હરખું કરું. અને પછી પછી બે પછી બે કલાક પછી જોયું તું આ તો લડતા હતા.
ત્યાં તો સારું શેડેલું હોય.
સરપંચે મને કીધું હતું.
છ સાત જણા હતા.
હેડો તો હવે જઈએ ગોમ બાજુ.
જેમ આપણે ગોમનો રસ્તો કાઢી નાખે બરોબર છે.
કાઢ નાખે બરાબર.
ગોમનો રસ્તો તો નહીં નેહરે, આજે નહીં નેહરે, કાલે નહીં નેહરે સરપંચ. આ શેઠો હું કાયમથી વાતો આવ્યો છે, વાવાનો જ છું છે તો,
એટલે પણ તારું ભલું થાય, તારું થાય.
પણ રસ્તો તો હોય નાહી લ્યા.
એક મોના છે એક ચમ નહીં મોનતો.
પણ ના માનું ને જેઠો મારા છે, કોઈ કયો રસ્તો છે નહીં તો હું એમને એમ શેનો જેઠો આલો આપું છે એમાં ભાઈ ના કાઢવા દઉં લ્યા.
એટલે ગોમનું ભલું થાય છે મોની જા.
એટલે ના કાઢવા દઉં, ના આજે ના કાઢવા દઉં, કાલે ના કાઢવા દઉં લ્યા. લ્યા તમે લડવા આવ્યા ને લ્યા, આઈ જાઓ લ્યા, બધા આઈ જાઓ.
ભાઈ હાથ ભાઈ લે.
લડવું છે ને તમારે, લડવું છે ને લ્યા, આઈ જાઓ. ઓ બધા એક થઈ ગયો લ્યા. મારો લ્યા, મારો લ્યા, મોબાઈલ મારો લ્યા.
ઓહો
સરપંચનું છોકરું નહીં કોઈ. લડવું છે ને તમારે, લડવું છે ને? લડો ને તમે બધા એક થઈ ગયા, હું એકલો જ છું લ્યા.
લ્યા મૂકો લ્યા મૂકો એ મૂકો લ્યા મૂકો મૂકો મારો હાથ ભાઈ
લ્યા, લ્યા,
કેશવ કેશવ અટકાઈ ગયો બે ત્રણ.
લ્યા, લ્યા. મોબાઈલ મારો લ્યા. લ્યા ભાઈ ભાઈ ઝઘડામાં તો આવું ના હોય લ્યા. મારે ને હવે ને
એ જો ભાઈ સરપંચ, તમે મારો હાથ ભાજી નાખ્યો સરપંચ લ્યા.
ભાઈ શાંતિ.
એ અમથા તું જા જા હોયથી લ્યા, ત્યાં મારો હાથ ભાજ્યો લ્યા.
પણ હું શું આ સરપંચ, પણ તમારે વિચારવું પડે, છોકરા
હા,
લ્યા પણ તમારા કજ્યામાં મારો હાથ ભાજી નાખ્યો.
બચ્ચા હતા. હોય પણ તમારે વિચારવું કરવું પડે ને.
કેટલો વાંચી સરપંચ?
હા જુઓ લ્યા, જુઓ હાથ હા જુઓ લ્યા, હાલ દવાખાને રિક્ષા ચાલુ કરી ભાઈ તું.
લે હોય લે. હા, સરપંચ દવાખાને જવા પડશે. ચાલુ કરી દવાખાને જવા પડશે સરપંચ.
હા લે હાલો
લે, હાથ ભાજી નાખે બાપડા.
લે યાર.